Vadodara શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો બારે માસ યથાવત જોવા મળતો હોય છે, ત્યારે નવા વર્ષની શરૂઆતની સાથે જ વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં મહાકાય ભૂવો પડતા આ ભૂવાને કોર્ડન કરવામાં આવ્યો છે.
વડોદરા શહેરમાં નવા વર્ષની શરૂઆત ભૂવાથી થઈ ગઈ છે, ત્યારે અકોટા વિસ્તારમાં તાજ હોટલ પાસે પ્રથમ પ્લાઝા પાસે મહાકાય ભૂવો, એટલો મોટો ભૂવો હતો કે કાર આખી ડૂબી જાય તેટલો મોટો ભૂવો હતો. કોર્પોરેશન દ્વારા આ ભૂવાને કોર્ડન કરવામાં આવ્યો છે, જ્યારે વિસ્તારના લોકોએ ભેગા થઈ ગયા હતા અને અકોટા વિસ્તારમાં ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, ભૂવા પડતા જ રહે છે. ત્યારે આ ભૂવો પૂરવાની કામગીરી તંત્ર દ્વારા કેટલા દિવસમાં હાથ ધરવામાં આવે છે તે હવે જોવું રહ્યું.
નવા વર્ષની નવી શુભ શરૂઆત આપણે જોઈ શકીએ છીએ કે વડોદરામાં વોર્ડ નંબર બારમાં આપણાને એ શરૂઆત મળી ગઈ છે. ભુવાના માધ્યમથી નવા વર્ષની અમને શરૂઆત જે થઈ છે એ જ હું આપને જણાવવા માંગુ છું. અકોટાથી લઈને આ જે મુજમહુડા સુધીનો જે રોડ છે એમાં લગાતાર જે ભૂવા પડવાનો જે સિલસિલો છે એ યથાવત છે અને નવા વર્ષે આ ભૂવો પડવાથી એ સાબિત થઈ ગયું છે કે આવનાર આખા વર્ષમાં અમને ભૂવાનો સામનો કરવો પડશે. અને આ જે ભૂવા પડી રહ્યા છે એનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે વડોદરા શહેરના જે સત્તા ઉપર બેઠેલા લોકો છે, પ્રજા પ્રજા વચ્ચે જે સત્તામાં બેઠેલા જે લોકો છે વડોદરા શહેરના અને તંત્ર અને જે કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે પ્રજાને ભોગવવાનો વારો આવી ગયો છે અને આ મહાકાય ભૂવો જે પડી રહ્યો છે એ આપણે જોઈ શકીએ છીએ. અને અત્યારે હું તમને કહેવા માગું કે વડોદરાના જે કોર્પોરેશનના જે કમિશનર છે, આજે એ કમિશનરને માત્ર ગરબા રમવામાં ઇન્ટરેસ્ટ છે, એમને સજાવટોમાં ઇન્ટરેસ્ટ છે, પણ જે રોડ રસ્તા, પાણી, ડ્રેનેજ પ્રાથમિક સુવિધા છે એ પ્રાથમિક સુવિધા એમને આપવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે મહેરબાની કરીને કમિશનરશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વડોદરામાં વોર્ડ નંબર બારમાં તમે આવો અને જુઓ કે પ્રજા કઈ હાલતે જીવી રહી છે એ જોવા આપણે હું આમંત્રણ આપી રહ્યો છું.
આ અકોટાથી મુજમહુડા જતો રોડ છે.
બે હજાર ચોવીસની હું આપણે વાત કરું તો બે હજાર ચોવીસમાં સતત ભૂવા પડ્યા હતા અને અત્યારે બે હજાર પચીસ ચાલી રહી છે.
અહીંયા નવા વર્ષમાં ભૂવો પડવાની શરૂઆત થઈ ગઈ છે. થોડા ટાઈમ પર કમિશનર સાહેબ અહીંયા ટેકનોલોજી લાવ્યા હતા.
આ અત્યારે લોકો અત્યારે ભૂવાઓ પડી રહ્યા છે.
ટેકનોલોજીની અંદર બતાવ્યું હતું અમને કે અહીંયા આવી આવી વાતો થયેલી, ફોટો સેશન થયું હતું. મને એવું લાગે છે કેમ કે એ કામકાજ થયું હોત તો આ ભૂવો પડત જ ના, કેમ કે અહીંયાથી થોડા મીટરે બસો ત્રણસો મીટરના અંતરે જ એમને ઉદ્ઘાટન કર્યું હતું મોટી ટેકનોલોજીનું કંઈ, અને અહીંયા જ મોટા મોટા ઇવેન્ટો કર્યા અકોટા વિસ્તારમાં જ, તો એમને ધ્યાન કેમ ના આપ્યું?
એટલે આ રોડ ઉપર મેક્સિમમ ભૂવા પડ્યા છે. અને વોર્ડ નંબર બારની જો હું વાત કરું તો હાફ સેન્ચુરી બનાવી ચૂક્યા છે આ ભૂવા. એટલે મારે સ્પષ્ટપણે કહેવું છે કે આ પ્રકારના ભૂવા ભૂવા આ જ રોડ ઉપર કેમ પડી રહ્યા છે, વારંવાર કેમ પડી રહ્યા છે?
અહીંયા બધું સંકાલો છે.
માત્ર ને માત્ર તંત્ર અને સત્તા ઉપર બેઠેલા જે લોકો છે એમના ભ્રષ્ટાચારનો આ પોલ ખોલી રહી છે આ ભૂવા.
તમે અમારો અકોટાથી મુજમહુડા રોડને ત્યાં ધ્યાન આલો સાહેબ, કેમ કે આ રોડની હાલત એટલી ખરાબ છે કે તમે ના પૂછો.
અને નવું વર્ષ ચાલુ થયું છે, નવા વર્ષે આપણાને આ નવો વર્ષનો નવો ભૂવો આ આ જ રીતે આપણે જોઈ શકીએ કે જાન્યુઆરીનો જાન્યુઆરી ચાલુ થયું બે હજાર પચીસનું, એ જ વખતે અકોટા ચાર રસ્તા ઉપર જે એક મહાકાય ભૂવો પડ્યો હતો એ પણ નવા વર્ષની શરૂઆત આપણને કરીને આપેલી.
અહીંયાથી અહીંયા નજીકમાં કોર્પોરેટરો રહે છે, ધારાસભ્યોની રોજ આવન જવન છે, તો બી અહીંયા મોટી બે હોટલો આવી છે. તમારા વડોદરાનું નામ આ લોકો લોકો બહારના આવે છે તો દેખે તો અહીંયા તો મોટા હોટલની બહાર જ મોટા મોટા ખાડા છે. શરમ આવશે આપણા વડોદરાનું નામ લેતા લોકોને. એટલે આ વડોદરાના લોકોને તો ખબર જ છે કે આ લોકો શાસક પક્ષો નિષ્ફળ છે, અધિકારીઓ નિષ્ફળ છે, પણ બહારના લોકો આવે છે એમને બી ખબર પડે કે અહીંયાના લોકોની તદ્દન નિષ્ફળ છે.
ભેટ મળી હોય,
ખાલી વાતો છે, દેખાડા છે, મેકઅપ છે, ખાલી ઇવેન્ટો કરીને મેકઅપ કરવાનો, બીજું કંઈ જ નહીં.
ભેટ મળી છે એ આપણે જોઈ શકીએ છીએ. હું વડોદરા શહેરના જે નવા કમિશનર જે આવ્યા છે એમને હું કહેવા માંગુ છું, માત્ર ને માત્ર ગરબા રમવાથી ભુવા નથી ફોડવામાં આવતા, માત્ર ને માત્ર વડોદરાને બચાવવાથી વડોદરા સરસ નથી થઈ જવાનું.
નહીં તો તમે ગ્રાઉન્ડ લેવલ પર આવો તો વડોદરાની હાલત ઘણી ખરાબ છે, એટલે તમને ખબર પડી જશે. તમે અને કમિશનર સાહેબ ધ્યાન આપો, નહીં તો આપણો જે અઢારમો નંબર આવ્યો છે ને એ બી લાગે હવે પાછળ જતો રહેશે. તમે ધ્યાન આપજો, નહીં તો હજુ તમારી હાલત ખરાબ આવવાની છે.
આજે
અને વડોદરાવાસીઓ જાગી જજો વહેલી તકે, નહીં તો તમારા ઘરો બી આ ખાડામાં ઉતરી જશે એવું લાગે છે.
વોર્ડ નંબર બારની જે પરિસ્થિતિ છે એનાથી તમે અત્યારે અચાનક છો, તમે અહીંયા માત્ર ને માત્ર આવી ગયા છો, પણ તમે જોઈ નહીં શકતા વડોદરાની પ્રજા અત્યારે કઈ હદ સુધી પરેશાન છે.
કેમ કે ધીરે ધીરે આ વસ્તુ વધવાની છે, ઘટવાની નથી. આ અકોટા સામ્રાજ્ય સોસાયટી ત્યાં તો હાલત ખરાબ છે, એ લોકો તો કંટાળી ગયા. હવે આ નવું આવ્યું છે અહીંયા અકોટા વિસ્તારમાં, આજુબાજુ સોસાયટીવાળા હેરાન જ થવાના છે, ટ્રાફિકથી હેરાન થવાના છે અને રોડ બંધ થવાથી ધંધો રોજગારી છીનવાની છે, એ લોકો બી હેરાન થવાના છે.
વોર્ડ નંબર બારની જે પ્રજા છે એ કઈ હદ સુધી પરેશાન છે. આ જોવા આવો કમિશનર સાહેબ, માત્ર મોટું.